આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે ACB અરજી. દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હોવાની આક્ષેપ. જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં કરાઈ ફરિયાદ. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવો એસીબીને સુપ્રત કર્યા. આપના બે કોર્પોરેટરની સાથે સુરત મહાનગરપાલિકા એક અધિકારી અને કર્મચારીની પણ સંડોવણી હોવાનો ફરિયાદ ઉલ્લેખ.
હિતેશભાઈ કાળુભાઈ ચૌહાણ.
હિતેશભાઈ, કોણે પૈસા માંગ્યા હતા, શા માટે?
જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સુહાગિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર છે. ત્યાં અમારા પાર્કિંગ, મલ્ટી લેવલ પાર્કિંગમાં આવેલા, પછી આટો માર્યો. પછી અહીં બાજુમાં અમારે એસએમસીનું સબ્જી માર્કેટ આવેલું છે, ત્યાં કોઈ અમારા માણસો દ્વારા કરિયાણાનો સામાન મૂકેલો. કોર્પોરેટરે એવી રીતે તકરાર કરેલી કે ભાઈ, અહીંયા તમે એસએમસીમાં ગેરકાયદેસર કબજો કરેલો છે, તમારી પર ખાનદાનીના ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને આ ગુનો લાગશે ને એ રીતની વાત કરેલી. એટલે અમારા માણસોને અમે દરબાઈ ગયેલા.
કેટલા રૂપિયા માંગણી કરવામાં આવી હતી? કોણ કોણ?
આ બાબતે આ બાબતે એના મિત્ર અને મારો મિત્ર થાય એવા માણસને મેં બોલાવેલો કે આ રીતનું વાત કરે છે, પૈસાની માંગણી કરે છે, જરા જો. એટલે એટલે એની પાસે પૈસાની માંગણી કરાવેલી કે એટલા થાય છે અગિયાર લાખ રૂપિયા. પછી અમે ના પાડી. પછી પાછા એને બપોર પછી પાછા એ રીતે બોલાવ્યા, અધિકારીઓને બોલાવ્યા, અધિકારીઓ પાસે મિટિંગ કરી. પછી પાછા ઓલા વચ્ચેવાળા ભાઈને પાછા બોલાવેલા, ત્યારે અમે કીધું ભાઈ, આ ભાઈએ શું તમને કીધું? તો કીધું આપણે અગિયાર લાખ રૂપિયા થશે એવી વાત કરેલી. પછી એને તેણે એવું કીધું દસ લાખ રૂપિયા પટાવટ તમારે પાંચ લાખ પાંચ દિવસમાં દઈ દેવાના. હાલો, કાર્યવાહી નહીં કરે અને કોર્પોરેટર. આ રીતનું ડન થયેલું. હવે પાંચ દિવસ પછી પૈસા નહીં આપેલા, એટલે વિપુલભાઈનો પેલા ભાઈ પર ફોન આવેલો કે હજી ઓલા ભાઈનું પત્યું નથી, જરાક ભીં કરેલી. પછી પાછા જીતુભાઈ મળેલા ઝોન ઓફિસર મને, એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પગ્યા, નવ દસ જે ડોક્યુમેન્ટ તમારા, એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ ભાષામાં એ બોલતા હતા. પછી જ્યારે એને હોય તે દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી. કાર્યપાલક ઇજનેર, પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાછડિયા, પછી ભાવેશભાઈ દસાણી અને હું, આ પાંચ જણાની એક કલાક જેવી મિટિંગ હાલેલી. એમાં એનું આખું રેકોર્ડ ડિવાઇસમાં મારી પાસે છે, જે મેં એસીબીમાં રજૂ કરેલું છે.